અમદાવાદના પાંચ વિસ્તારોમાં બનશે નવા એમ્યુઝમેન્ટ પાર્ક. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરના પાંચ વિસ્તારોમાં નવા એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવાની યોજના બનાવી રહી છે. આ વિસ્તારોમાં વસ્ત્રાલ, ગોતા, મોટેરા, બોપલ અને લાંભા વોર્ડના તળાવોનો સમાવેશ થાય છે. આ પહેલનો ઉદ્દેશ્ય શહેરના વિવિધ ભાગોમાં વસતા નાગરિકોને મનોરંજન અને વિહાર માટે વધુ વિકલ્પો પ્રદાન કરવાનો છે. આ નવા એમ્યુઝમેન્ટ પાર્કોમાં વસ્ત્રાપુર તળાવની જેમ મનોરંજનાત્મક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેમાં વિવિધ ગેમ્સ, રાઇડ્સ, બાળકો માટેની પ્રવૃત્તિઓ અને ઇલેક્ટ્રોનિક ગેમિંગની સુવિધાઓનો સમાવેશ થશે. આથી સ્થાનિક રહેવાસીઓને તેમના નજીકના વિસ્તારમાં જ ઉચ્ચ સ્તરની મનોરંજન સુવિધાઓ મળશે. સુરક્ષા અને અકસ્માત નિવારણને ધ્યાનમાં રાખીને એએમસી ચોક્કસ નીતિઓ અને નિયમોનું પાલન કરશે. એમ્યુઝમેન્ટ પાર્કના નિર્માણ અને સંચાલનમાં અગાઉની ઘટનાઓમાંથી શીખ લઈને તમામ જરૂરી તકેદારી અપનાવવામાં આવશે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આ પ્રોજેક્ટ માટે ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા શરૂ કરવામાં આવશે, જેનાથી નિર્માણ કાર્ય ઝડપથી આગળ વધશે. આ નવા એમ્યુઝમેન્ટ પાર્કો શહેરના મનોરંજન ક્ષેત્રને વધુ સમૃદ્ધ બનાવશે અને નાગરિકોને ગુણવત્તાયુક્ત સમય પસાર કરવાની વધુ તક આપશે.
નગરપાલિકા દ્વારા હાલમાં પૂર્વ અને પશ્ચિમમાં થઈને ત્રણ એમ્યુઝમેન્ટ પાર્ક ચાલી રહ્યા છે. આવનાર સમયની અંદર આપણે બોપલ ખાતે, તદુપરાંત ચાંદખેડા ખાતે, રાણીપ ખાતે, લાંભા ખાતે અને વસ્ત્રાલ ઓઢવ ખાતે નવા પાંચ એમ્યુઝમેન્ટ પાર્ક અમે બનાવવા માટે જઈ રહ્યા છે. પરિણામે એ વિસ્તારના નગરજનો, ત્યાંના બાળકોને આ રમતગમતની રાઇડ્સનો લાભ મળી શકે.